Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠક મળી હતી અને આ બેઠકમાં શહેરના વિવિધ પ્રશ્નો અને મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જેમાં એએમસીના સ્મશાનમાં વાંસની નનામીને બદલે સ્ટીલની નનામીનો વપરાશ કરવામાં આવે તેવો આદેશ આપવામાં આવ્યો છે. તેમજ બેઠકમાં શહેરના માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ બનતા દબાણો દૂર કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. તેમજ શહેરના ચાર નવા ફાયર સ્ટેશનમાં બસોથી વધુ કર્મચારી અને અધિકારીઓની ભરતી કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બેઠકમાં વિવિધ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાંથી પૂરું પાડવામાં આવતા પાણીના સેમ્પલ લેવા માટે નવી પોલિસી પણ નક્કી કરવામાં આવી છે. તેમજ ખાણીપીણી અને ખાસ કરીને પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં કડક હાથે કામ લેવાના પણ આદેશ આપવામાં આવ્યા.
સુભાષ બ્રિજ છે, કાલુપુર બ્રિજ છે, હાટકેશ્વર બ્રિજ છે. અલગ અલગ બ્રિજની જ્યારે આ કામગીરી ચાલુ છે, હાટકેશ્વરની ડિમોલિશનની કામગીરી લગભગ એંસી ટકા પૂર્ણતાને આધારે છે. તો મહાનગરની અંદર આપણે વાત કરીએ કે જે ટ્રાફિકની લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે એ માટે વેન્ડર્સ કોઈપણ જાતના લારી દબાણ જોવા ન મળે અને સરળતાથી ટ્રાફિક વ્યવહાર સારી રીતે ચાલે એ માટેની પણ ચર્ચા કરવામાં આવી છે. પરિણામે આ બાજુના જે બ્રિજો આવેલા છે તેની આજુબાજુ કોઈપણ જાતના ફેરિયા જોવા ન મળે અને સરળતાથી ટ્રાફિકનું વહન થાય તે બાબતની ચર્ચા કરવામાં આવેલી.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેલા અંદાજિત એકસો સિત્તેર જેટલા આવા પાણીના જગના ધંધાકીય એકમો છે. આ તમામ ધંધાકીય એકમે આ પ્રકારનું ઇન્સ્ટોલેશન કરાવવાનું રહેશે કે પાણીનું એક વખત પ્યોરિફિકેશન થઈ જાય ત્યારબાદ ક્લોરીન એડ થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. જો આ પ્રકારનું ક્લોરીન વગરનું કોઈ પાણી સપ્લાય થતું હશે તો કોર્પોરેશન દ્વારા કડક રાહે કાર્યવાહી કરવામાં આવશે અને આવા સંજોગોને આવા સંજોગોમાં સીલ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.